બે ભાઈઓ પણ કાંગરા બાંધે હો.
બાંધવી સગાવી લ્યો ઘડી ખમો.
ધબધબાટી બોલાવે જશે ને.
હવ.
ધબધબાટી જ બોલાવવાની હોય ને, બીજે શું હોય? કાંગરા બાંધે જાય પછી એટલે વાહ, પછી સગાવી.
હા હા,
મોજા દરિયા હો ભાઈ.
તારે ગોપા સાઈન દોરી.
સાઈના સાઈના થોડુંક જ વહી ખૂટવાથી.
બસ.
હું સાઈના લાવતો જ નહીં, આની છે મારી.
હા, એ શું કર્યું?
હાલો બંધાઈ ગઈ છે,
એ શું કર્યું?
તમને ખબર
એ શું કર્યું?
કાંગતરા બંધાઈ ગયા છે.
પછી
કિના?
હાલો પતંગ સગાવી.
હા, હું ટપટી મારી.
હા, કાળી તે પટ્ટી મારી.
હું સાઈના નથી લાવતો, હું સાઈના નથી લાવતો.
તો
હા કાણા આઠ બોર આવ્યું. હા કાણા આઠ.
હા તો આઠ આ મારી નથી, આની તૈયારી છે.
8 જ તે, 10 નહીં.
આઠ જ તે.
એ એ એ હાલો, ગબ્બર ભાઈ પતંગ ચડાવે છે.
બે પાયા હો આપણે અડધી અડધી. બે હાકલ આઠ.
હે જો, હાલો ઢબાડી દીધું છે. હાલો હાલો હાલો, ઉગડી નીકળ્યું નીકળ્યું.
બાકી એમ પછી કાંઈ ન થાય.
ઉડે તો જા.
બાકી બાવળિયામાં ખાઓ.
ક્યાં પેલા સડાઈ ખરા. હાલો, આ સડ્યું હો.
હાલે તને.
હાલો હાલો, એક ધોળું ચડાવી દીધું છે.
હા કાણા આઠ.
ગોપા કયું ચડાવીશું તું?
હે આઈ
કાળિયું?
નાના સગાવાની છે.
હાલો, ગોપો કાળિયું ચડાવે છે.
કેમ આડું પતંગ, આડું પતંગ થઈ ગયું.
આડું થઈ ગયું.
ઓલા વિડીયો ઉતારો ભાઈ, આડું થઈ ગયું. એ આ
હાલો, આઈને લગાડી દો.
ઈસલો પણ વચ્ચે જ નાખે.
એ ગોપાલ ઘડી ગાય ગાલે ગાય ગાલે કટકો થઈ ગયો.
ક્યાં કટકો થયો?
આ જોવા.
લો બસ, મેકી દે.
હે
કટકો થઈ ગયો, મેકી દે.
મેં કીધું હાલો દાદા.
હાલો, મેકી દીધું છે.
ક્યાં ગઈ? પતંગ એથી હોય જ વહી ગઈ. કટકો કરીને મેક દીધો ભાઈ.
હાલા કટકો કરી નાખીને મૂકી દીધો હો ભાઈ. હવે બીજી પતંગ બાંધવી છે બી.
હવે
હા કામ.
આવી આવી પતંગ છે જોવો.
કયું લેવાનું?
ચશ્મા લાય તો કિશન.
કઈ કઈ ચડાવી છે?
હવે ચડાવી છે લીલી,
કઈ?
લીલા કલરની.
લે તો કાઢી બીજી ને.
આ લીલા કલરની.
દિલ
દીયું દીયું.
દિલ દિયા તો જાન ભી દેંગે એમ.
હો
એક હારે હાંજા બાંધી નાખ્યા હોત તો કાંગરા.
બાંધા તા એ ખૂટી ગયા.
500.
કેટલા બાંધ્યા, કેટલા ને?
ઘણા બાંધા તા.
એવું છે.
હા
હાલો ગોપા, શું ચડાવે ગોપા? કાળિયો.
લાય લાય ચશ્મા લાય ફટાફટ.
હાલ લે, ચશ્મા જો હે.
લે આયા દેખાતું નથી કાંઈ.
મારા વાળા આપું ઓરે આ દાંડિયો ભાંગી ગયો ને.
ના ના લાય મારા.
ગોપા, ગોપાને ભાઈ ચશ્મા આપો, એના પહેરાઈ દે ભાઈ. હા હા, અરે પણ આ છે બુદ્ધાભાઈ નો ગોપો, ગાય નો ગોવાળ. એક વાર હાકલો મારી દે ગોપા.
આંકડો નહીં મારવા, પતંગ વહી જાય.
અરે મારી દે, મારી દે.
જાય.
એમને આમ ઘા સરાવા જાય તો મારે એવો હાકલો મારે ખાધો.
આ આઘું રાખે.
અಯ್યો
હવે
આઈને લગાડી નાખો.
એ રણુજા વાળા પીરને ઘણી ખમા, રામ રણુજા વાળા પીરને જાજી.
પવન આવી ગયો છે હવે, પણ તડકો થઈ ગયો. હા હા, માર્યો હાકલો હવે. એટલે હજી તારા કાંકરા નહીં બંધાણા.
ના ના એ બાંધું છું, બંધા જાય એટલે વાર.
કેદી કાલ ચડાવવાની છે. હાલો ગોપાને ફિરકી મુકાઈ ગઈ.
મારે પતંગ લગાડવા આવી
હા છે ગામની ખીહેર.
પતંગ ઉતરી ગયો ભાઈ.
ના બંદા દિખતા હે ના બંદે કી જાત દિખતી હે. આમાં કઈ ખીહેર જેવું લાગતું જ નહીં. નવરા આખા ગામમાં એક આવડો આ અને એક આ. કેમ પણ છે બીજું કોઈ નવરું તમારી બે સિવાય?